પાદરા તાલુકાના પીપળી ગામે ધર્માલયની જમીનના મુદ્દે બે જૂથ બાખડ્યા હતા, જેને કારણે નાસભાગ મચી ગઈ હતી. હવે બે જૂથો વચ્ચે પથ્થરમારો થતા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ પથ્થરમારામાં ચાર વ્યક્તિને ઈજા પણ પહોંચવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દેશ વિદેશમાં પોતાના મંદિર ધરાવતી એક ધાર્મિક સંસ્થાનું મંદિર બનાવવા પાદરા તાલુકાના પીપળી ગામે જમીન લેવાઈ હતી. આ જમીનના પ્રશ્ન બે જૂથ સામસામે આવી જતા અથડામણ થઈ હતી. હાલમાં મંદિરનું નવનિર્માણ ચાલી રહ્યું છે, જેને લઈને આવો બંધ થયું હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળે છે. ગામમાં ભારેલો અગ્નિની સ્થિતિ જોવા મળતી હોવાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. આ બનાવમાં કેટલાક લોકોને ઈજા પહોંચતી હોવાનું પણ જાણવા મળ્યું છે. બે જૂથ વચ્ચે થયેલી બબાલમાં પથ્થરમારો પણ થયો હોવાથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેને કારણે તણાવભર્યો માહોલ જોવા મળ્યો હતો. પાદરા પોલીસના કહેવા મુજબ આ બનાવની કોઈ પણ પોલીસ ફરિયાદ નોંધાવાઈ નથી. નોંધનીય વાત છે કે પોલીસનો લેન્ડલાઇન નંબર છેલ્લા કેટલાક સમયથી બંધ હોવાથી પોલીસ કામ માટે મુશ્કેલી થઈ રહી છે, ત્યારે ફોન સત્વરે કાર્યરત કરવા માંગ ઉઠી હતી.